રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ફરી વધારો થયો. અનિરુદ્ધસિંહને સુપ્રીમે આપેલી રાહત રદ કરી છે. સુપ્રીમ કોર્ટે એક સપ્તાહનો આપેલો સ્ટે પરત ખેંચ્યો. અગાઉ સુપ્રીમ કોર્ટે સરેન્ડર થવા 7 દિવસની રાહત આપી હતી. સામા પક્ષની અરજી અને દલીલોના આધાર પર સુપ્રીમ કોર્ટે રાહત પરત ખેંચી છે. અનિરુદ્ધસિંહને આજે રાત્રિના 8 વાગ્યા સુધીમાં હાજર થવા માટેનો આદેશ અપાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, અનિરુદ્ધસિંહ જાડેજાની આ મુશ્કેલી ફરીવાર વધી છે, કારણ કે તેમને આજે 8 વાગ્યા સુધીમાં હાજર થવાનો આદેશ છે.
ચોક્કસથી આજે સાંજ સુધીમાં તેમને હાજર થવું પડશે અને ગઈકાલે સુપ્રીમ કોર્ટ તરફથી રાહત આપવામાં આવી હતી. આજે કોઈ કારણોસર સુપ્રીમ કોર્ટ દ્વારા જે રાહત છે તેને કેન્સલ કરી અને જે આજે સાંજ સુધીમાં રાહત જે આપવામાં આવી હતી તેને લઈને આજે સાંજ સુધીમાં જે તેમને ફરી જે તેમની મુશ્કેલી વધી છે અને સાંજ સુધીમાં હાજર થવાનો આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા જ કરવામાં આવ્યો છે. બંને તરફ વકીલો છે તેમના દ્વારા ધારદાર દલીલો ગઈકાલે પણ કરવામાં આવી હતી, આ પહેલા પણ કરવામાં આવી હતી અને ગઈકાલે 7 દિવસ જે 8 દિવસ જે સ્ટે મળ્યો હતો એ સ્ટે કેન્સલ થયો છે અને અત્યારે જે આજે સાંજ સુધીમાં તેમને હાજર થવાની તેમના જે વકીલો છે તેમની સાથે વાતચીત થઈ અને તેમને એવું કહેવું છે કે કોઈ કારણોસર અલગ અલગ બાબતોને લઈને જે સ્ટે જે છે તે કેન્સલ કરવામાં આવ્યો છે અને આજે સાંજ સુધીમાં તેમને જુનાગઢ જેલની અંદર હાજર થવાનો ફરીથી હુકમ આપવામાં આવ્યો છે. જી
જી, આભાર આ માહિતી માટે.